વેકેશનના કારણે ટ્રેનમાં નો રૂમની સ્થિતિ સર્જાઈ. જી હા, ટ્રેનમાં ટિકિટ ન મળતા મુસાફરો પરેશાન થઈ ચૂક્યા છે. ઉત્તર ભારત જતી તમામ ટ્રેન લગભગ ફૂલ છે. અનેક ટ્રેનમાં વેટિંગ બસોથી ઉપર આવી રહ્યું છે. અમદાવાદથી પટના, ગુવાહાટી એક્સપ્રેસ, આશ્રમ જેવી ટ્રેનોમાં નો રૂમની સ્થિતિ. વેકેશનને ધ્યાનમાં રાખીને ખાસ ટ્રેન શરૂ કરવામાં આવી, જેમાં આગ્રા કેન્ટ, અસારવા કાનપુર સેન્ટ્રલ, મુંબઈ સેન્ટ્રલ કટિહાર, ભાવનગર ટર્મિનલ હૈદરાબાદ, બાંદ્રા ભગત કી કોઠી બાંદ્રા ટર્મિનલ બિકાનેર એક્સપ્રેસ, સાબરમતી હરિદ્વાર જેવી સ્પેશિયલ ટ્રેનો શરૂ કરવામાં આવી છે. વધુ ભીડવાળા સ્ટેશન પર સીઆરપીએફના જવાનોને પણ તૈનાત કરવામાં આવ્યા છે, જેથી ભીડને કાબૂમાં રાખી શકાય.
એને નજરમાં જોઈને વેસ્ટર્ન રેલવે ઘણી બધી સ્પેશિયલ ટ્રેન ચલાવવામાં આવી છે અત્યારે. દાખલા તરીકે અસરવા આગ્રા કેન્ટ છે, અસરવા કાનપુર છે, બાંદ્રા ભગત કી કોઠી છે, બાંદ્રા ટર્મિનસ બિકાનેર છે, એવા અમુક ઘણા રૂટ પર વેસ્ટર્ન રેલવે સ્પેશિયલ ટ્રેન ચલાવવામાં આવી છે. અને આ જે વસ્તુ જે છે એવી છે કે every year every year Western Railway summer special ચલાવે છે. સમર સ્પેશિયલ હોય કે દિવાળી સ્પેશિયલ હોય કે હોળી સ્પેશિયલ હોય, ઓકેઝન્સ હોય છે, જે ઘસારાને જોઈને Western Railway every year summer આપણે સ્પેશિયલ ટ્રેન ચલાવ ચલાવે છે. અમુક ટ્રેનમાં જે અમુક ટ્રેનમાં વેટિંગ અમુક ટ્રેનમાં જે વેટિંગ લિસ્ટ વધી જાય છે, અમુક ટ્રેનમાં નો રૂમ પણ પરિસ્થિતિ સર્જાય છે. તે એ જે રૂટને એનું એનાલિસિસ કરે છે વેસ્ટર્ન રેલવે. એનાલિસિસ કરીને પછી જે રૂટ પર વધારે ઘસારો છે, મીન્સ વધારે વેટિંગ છે, એ રૂટ પર પછી સ્પેશિયલ ટ્રેનનું સ્પેશિયલ ટ્રેન ચલાવવામાં આવે છે.